રોજ પ્રભાતે લૂંટ્યું અંબર, રોજ પ્રભાતે લૂંટ્યું અંબર, રાતે પાછું ગૂંથ્યું અંબર. ને ખેદ નથી કે પાંખ કપાણી, ખેદ નથી કે પાંખ કપાણી, પીડા છે કે છૂટ્યું અંબર. ને એ જોવા વરસી છે વર્ષા, એ જોવા વરસી છે વર્ષા, ક્યાંથી ક્યાંથી ફૂટ્યું અંબર. ને કોણે કીધું અભિમાની છે, કોણે કીધું અભિમાની છે, જો ક્ષિતિજ પર ઝૂક્યું અંબર. ને નાની અમથી વિપદા ટાણે, નાની અમથી વિપદા ટાણે, લોકો કહેશે તૂટ્યું અંબર. ને ક્યાંય નથી દેખાતું વાદળ, ક્યાંય નથી દેખાતું વાદળ, કોણે આજે લૂછ્યું અંબર? રોજ પ્રભાતે લૂંટ્યું અંબર, રાતે પાછું ગૂંથ્યું અંબર.